પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાળકોને કોન બનેગા કરોડપતિ ગેમનો અહેસાસ થયો. મોટી પાનેલી શાળામાં અનોખી કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ કોન્ટેસ્ટ યોજાઈ. ત્રણસો જેટલા બાળકોએ ઉત્સુકતાપૂર્વક ભાગ લીધો. દસ બાળકો બન્યા કિંગ ઓફ ક્વિઝના સરતાજ. આવી સ્પર્ધાથી બાળકોમાં રહેલ કૌશલ્ય તો બહાર આવે જ છે, સાથે જ ભવિષ્યની સ્પર્ધાત્મક પરીક્ષા કે સ્પર્ધા માટે બાળકોને સુંદર પ્લેટફોર્મ મળે છે. મોટી પાનોલી ઉપલેટા તાલુકાના મોટી પાનોલીની શાળામાં વિદ્યાર્થીઓ માટે એક અનોખી અને લાજવાબ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોના કૌશલ્યને નિખાર આપવાનો શાનદાર પ્રયાસ કરવામાં આવ્યો. સમગ્ર ભારત દેશમાં સુપ્રસિદ્ધ કલાકાર અમિતાભ બચ્ચનની માઇન્ડ ગેમ આધારિત સિરિયલ કોન બનેગા કરોડપતિએ ભારે આકર્ષણ જમાવ્યું. આ સિરિયલની લોકપ્રિયતાના બાળકોથી મોટેરાઓમાં પણ છે, ત્યારે બાળકોમાં આ સિરિયલ જોઈને આવી સ્પર્ધાત્મક માઇન્ડ ગેમ રમવાની દિલચસ્પી તીવ્ર જોવા મળતી હોય છે. આ જ ઉત્કૃષ્ટતાને ધ્યાનમાં લઈને મોટી પાનોલીની શ્રી સરસ્વતી ધામ શાળામાં માઇન્ડ કોન્સેપ્ટ વિષય ઉપર કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ કોન્ટેસ્ટનું સુપર અને લાજવાબ આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ માઇન્ડ પાવર ગેમમાં વિવિધ કેટેગરીમાં બાળકોની ઉંમર પ્રમાણે અલગ અલગ વિભાગ કરી પ્રશ્નોનું માળખું તૈયાર કરી દેશ, દુનિયા અને દેશની સાંસ્કૃતિક ધરોહર, દેશના ક્રાંતિકારીઓ, વૈજ્ઞાનિકો, ખેલાડીઓ, ધર્મસ્થાન, ઉદ્યોગ, ખેતી, અજાયબી, ધર્મગ્રંથો, તહેવારો, શારીરિક રચના, ગાણિતિક ઇતિહાસ, ભૂગોળ વગેરે વિષયને આવરી લઈને પાંચસો જેટલા પ્રશ્નો તૈયાર કરાયેલા હતા, જેમાં ઉંમર અને ધોરણ પ્રમાણે જનરલ રાઉન્ડ રમાડી સેમીફાઇનલ અને ફાઇનલ પણ રમાડી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ ભરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ પણ ભારે ઉત્સાહ દેખાડી અત્યંત કટોકટીપૂર્ણ જવાબ આપી નિર્ણાયક બનેલ શિક્ષકોને પરસેવો વાળી દીધો હતો. ઘણીવાર વિદ્યાર્થી વચ્ચે ટાઈ સર્જાઈ હતી. આખરે દસ જેટલા વિદ્યાર્થીઓ કોન બનેગા કિંગ ઓફ ક્વિઝનો સરતાજ મેળવવામાં સફળ બનતા શાળામાં તાળીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. કિંગ કિંગના નારા લાગ્યા હતા. વિજેતા થનાર વિદ્યાર્થીમાં વાળા કૃણાલીબા, વરાણિયા ધ્રુવી, ઠાકરાણી દિવ્ય, વાળા ઉદિત્યા રાજ, વિશાલી હર્ષિલ, ચગ સન્નિધિ, રાઠોડ આર્યન, બુહેચા એશા, પરમાર વૈશાલી અને વાડા જયવીરસિંહ કિંગ બનતા શાળા તરફથી તાજ પહેરાવી શિલ્ડ, સર્ટિફિકેટ અને આકર્ષક ગિફ્ટ એનાયત કરવામાં આવેલ. વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને જવાબ દેવાની તેમની સ્કિલ જોતા એ જોવા મળ્યું કે આવી સ્પર્ધા વિદ્યાર્થીઓ માટે સુંદર પ્લેટફોર્મ બને છે. સમગ્ર કાર્યક્રમ શાળાના શિક્ષકો આર્મીબેન, એકતાબેન, પારુલબેન, માનસીબેન, અંજુબેન, હંસાબેન, માનસી સિદ્ધપુરા, આરતીબેન, શિવાંગીબેન, ચંદ્રિકાબેન, અંજલિબેન, ભગીરથસિંહ જાડેજાએ સુંદર કામગીરી અને જબરદસ્ત માનસિકતા દાખવી સફળ બનાવેલ. શાળા સંચાલકે શિક્ષકોની મહેનત બદલ વિજેતા વિદ્યાર્થીઓના હસ્તે શિક્ષકોને ખાસ મોમેન્ટો અર્પિત કરી તેમને સન્માનિત કરવામાં આવેલ. તમામને અભિનંદન આપી કાર્યને બિરદાવ્યું હતું. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.
કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ જેવી સ્પર્ધા એ વિદ્યાર્થીઓના કૌશલ્યને નિખાર આપે છે, સાથે જ ભવિષ્યની સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે કોમ્પિટિશન માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે. પારુલ વારગિયા, શ્રી સરસ્વતીધામ શાળા, પાનેલી મોટી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.